નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતના વિસ્તારોમાં આજે હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ ગુજરાતના એકસો ને છત્રીસ જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો. પચીસ તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો, જેમાં આણંદના બોરસદની અંદર સૌથી વધુ સાડા ત્રણ ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો ગઈકાલે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદ ક્યાંક ક્યાંક પડી રહ્યો છે. આજે પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. જોઈએ આજે કયા વિસ્તારોમાં વરસાદ પડશે, આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, તેમજ આગામી સમયમાં એક મજબૂત અને નવી સિસ્ટમ પણ બની રહી છે, ક્યારે બનશે, તેમજ વરાપ જે ખેડૂતો ઈચ્છી રહ્યા છે અત્યારે સમગ્ર ગુજરાતમાં, તો વરાપનો માહોલ ક્યારે જોવા મળશે, વરાપ વચ્ચે પણ છૂટાછવાયા ઝાપટા ચાલુ રહેશે કે નહીં, જોઈએ ખાસ અપડેટ. સૌથી પહેલા આજની અપડેટ જોઈએ. આજે અગિયાર વાગ્યાના સમયગાળા સુધીની ખાસ અપડેટ જોઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો, સાથે સાથે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં આજે વરસાદ આપણને જોવા મળશે. જેમાં અત્યારના સમયગાળાની વાત કરીએ તો અત્યારે હાલ ઉનાથી રાજુલા, મહુવા, તળાજા, ભાવનગર, ઘોઘા, પાલીતાણા, જેસર, બગદાણા પંથક, ગારિયાધાર પંથક તેમજ બોટાદ, જસદણ અને ચોટીલા આજુબાજુના વિસ્તારો તેમજ ખંભાત, આણંદ, બોરસદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના ઘણા બધા વિસ્તારોમાં છૂટાછવાયા ભાગોમાં આજે વરસાદ આપણને જોવા મળશે. અત્યારે હાલ એક બંગાળની ખાડીમાં પણ મજબૂત સિસ્ટમ બની રહી છે. એકસાથે બબ્બે સિસ્ટમો આગળ આવી રહી છે, જે આગામી સમયમાં ગુજરાત તરફ આવશે તો ગુજરાતમાં ફરી વખત ભારે વરસાદ પડશે. આજે બપોરથી સાંજના સમયગાળાની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આ બધા દરિયાકાંઠાના વિસ્તારોમાં જીએફએસ મોડલ અનુસાર વરસાદ જોવા મળશે. મોરબી, સુરેન્દ્રનગર, વડોદરા, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબની વાત કરીએ તો જેમાં મધ્ય ગુજરાત સાઈડના જે વિસ્તારો છે, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા ચાલુ રહેશે. રાત્રિની વાત કરીએ, રાત્રિના સમયે ક્યાંય પણ વરસાદની સંભાવના જણાતી નથી, પરંતુ લોકલ સિસ્ટમના ભેજના કારણે વરસાદ પડી શકે. આવતીકાલે વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના વિસ્તારોમાં યુરોપિયન મોડલ અનુસાર વરસાદ જોવા મળશે. જીએફએસ મોડલની વાત કરીએ તો જીએફએસ મોડલ અનુસાર આવતીકાલે પણ વહેલી સવારે દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, અમરેલી, બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, અમરેલી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ આવતીકાલે વહેલી સવારે વરસાદની સંભાવના છે. બપોરની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે, જેમાં જામનગર હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરમાં વરસાદ સૌથી વધારે રહેશે. તો ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે સાંજના પાંચ છ વાગ્યાની અપડેટ જોઈએ તો મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ જે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા સાઈડના વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચથી સુરત, તાપી, નવાપુર, રાજપીપળા, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના કોઈ કોઈ સ્થાનોમાં રહેશે. તેમજ રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે પણ દરિયા કિનારાના ભાગોમાં ઝાપટા ચાલુ રહેશે. આવતી દસ તારીખની વાત કરીએ જેમાં છૂટો છવાયો વરસાદ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં રહેશે. બાકી અગિયાર તારીખની વાત કરીએ તો અગિયાર તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં વરસાદ જોવા મળશે. બપોરના સમયે અગિયાર તારીખે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ભાવનગર જિલ્લાના વિસ્તારો તેમજ બોટાદના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ મધ્ય ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં દાહોદ તેમજ બાંસવાડા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ આ બધા સેન્ટરોમાં બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવતા ગુજરાતમાં અસર જોવા મળશે. અગિયાર તારીખે બપોર પછીનો જે સમયગાળો છે જેમાં ઉત્તર ગુજરાતમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, બાંસવાડા સહિતના વિસ્તારોમાં ક્યાંક છૂટો છવાયો ભારે વરસાદ. તો ભાવનગર જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. રાત્રે અગિયાર તારીખે પણ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરથી વરસાદની સૌથી વધુ રમઝટ બોલશે. સાથે સાથે બાર તારીખમાં વહેલી સવારની વાત કરીએ જેમાં સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા, બોટાદ, ખંભાત, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, મહેસાણા સાઈડના જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, દસાડા હોય, કડી હોય, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, રાધનપુર, પાટણ, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં પણ ભારે વરસાદ રહેશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ જસદણ, ગોંડલ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં જીએફએસ મોડલ અનુસાર વરસાદ જોવા મળશે. બાર તારીખે અગિયાર વાગ્યાની અપડેટ જોઈએ જેમાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં હજુ ભારે વરસાદની સંભાવના છે. બાર તારીખમાં સિસ્ટમ ગુજરાતની ઉપર આવશે તો ગુજરાતમાં હજુ વરસાદ યથાવત રહેશે. તેર તારીખની અપડેટ જોઈએ, તેર તારીખમાં પણ ગુજરાતના કેટલાક સેન્ટરો સુરેન્દ્રનગર, બોટાદ સાઈડના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તેર, ચૌદ, પંદરમાં વરસાદ જોવા મળશે. ત્યાર પછી જીએફએસ મોડલ અનુસાર અઢાર ઓગણીસ તારીખથી ફરી વખત એક સિસ્ટમ ગુજરાતમાં આવી રહી છે, જે જામનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ સહિતના સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે. એકવીસ બાવીસ તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ હશે તો વરસાદનો જે નવો રાઉન્ડ છે તે ઓગણીસ જુલાઈથી ધીમે ધીમે ચાલુ થઈ શકે. વીસ બાવીસથી લઈ અને ત્રીસ જુલાઈ સુધીમાં કેટલાક સેન્ટરોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે જીએફએસ મોડલ અનુસાર. યુરોપિયન મોડલની વાત કરીએ, ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ આપણે અપડેટ જોઈએ કે વરાપ જોવા મળશે કે નહીં. યુરોપિયન મોડલની વાત કરીએ તો દસ, અગિયાર, બાર તારીખની અંદર પણ સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરાપ જેવો માહોલ રહેશે. ભાવનગર અને સુરત, વલસાડ આજુબાજુના દરિયાકાંઠાના વિસ્તારોમાં ક્યારેક ક્યારેક ઝાપટા ચાલુ રહી શકે. બાકી બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદની સંભાવના નહીવત છે. ઓગણીસ તારીખથી વીસ તારીખની અંદર કેટલાક ભાગોમાં સામાન્ય ઝાપટા શરૂ રહેશે. એકવીસ અને બાવીસ તારીખથી મહત્તમ સિસ્ટમનો જે ભાગ છે ગુજરાત સુધી પહોંચી શકે તો ગુજરાતમાં ત્રેવીસ તારીખથી ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે, કારણ કે બંગાળની જે ખાડી છે તેમાં સિસ્ટમ ઉપર સિસ્ટમ બની રહી છે જે ગુજરાત ઉપર અસર કરશે. તો આગામી બાવીસ તારીખ પછી ગુજરાતમાં એક વરસાદી રાઉન્ડ જે સાર્વત્રિક નહીં પણ ગણી શકાય તો વધુ જે સાર્વત્રિક નહીં પણ ગણી શકાય તો વધુ વિસ્તારોને આવરી લે તેવો રાઉન્ડ આવી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ હોય, ભાવનગર હોય, આ બધા વિસ્તારોમાં પિસ્તાલીસ છેતાલીસ જેવી પવનની ઝડપ રહેશે. સુરત આજુબાજુના વિસ્તારોમાં પચાસ સુધીની રહેશે. આવતીકાલે નવ તારીખની વાત કરીએ જેમાં પોરબંદર હોય, જૂનાગઢ હોય, આ બધા વિસ્તારોમાં પિસ્તાલીસથી છેતાલીસની પવનની ઝડપ રહેશે, જેમાં કોઈ કોઈ દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ વધુ રહેશે. બાકીના વિસ્તારોમાં પાંત્રીસથી ચાલીસ. ફરી વખત આગામી ચૌદ તારીખથી પોરબંદર સુડતાલીસ, જૂનાગઢ પચાસ, ઉના, ગીર સોમનાથ એકાવન, દક્ષિણ ગુજરાતમાં પણ એકાવન જેવી પવનની ઝડપ રહેશે. તો આગામી વીસ બાવીસ તારીખ સુધી ક્યારેક ભારે પવન ફૂંકાય તો ક્યારેક હળવો પવન ફૂંકાય, પરંતુ પાંત્રીસથી ચાલીસ અને ચાલીસથી પિસ્તાલીસના ગાળામાં પવનની ઝડપ જોવા મળશે. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, જેમાં આજે કચ્છ જિલ્લો હોય, સમગ્ર સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત હોય, જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે, એટલે કે મધ્યમ પ્રકારનું એલર્ટ છે. પરંતુ દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી લઈ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે દાહોદ હોય, છોટાઉદેપુર હોય, પંચમહાલ હોય કે વડોદરા હોય, આ બધા વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો ખાસ કરીને ગુજરાતના ઘણા બધા એવા સેન્ટરો છે જેમાં ઓરેન્જ એલર્ટ અને વધારે વરસાદનું અપડેટ આપવામાં આવેલું છે. જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ જિલ્લાઓ છે. દસ જિલ્લાની અંદર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, બાકીના ત્રેવીસ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ હવામાન વિભાગની આજની મહત્વની અપડેટ છે. જેમાં જોઈએ આવતીકાલની અપડેટ, જેમાં ખાસ કરીને આવતીકાલે પણ જે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલું છે, તારીખ નવ જુલાઈ માટે સમગ્ર ગુજરાતની અંદર ત્રેવીસ તેત્રીસ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો ગુજરાતમાં ખાસ કરીને હજુ પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે, જેમાં દસ તારીખની અંદર પણ યલો એલર્ટ, અગિયાર તારીખની વાત કરીએ તેમાં પણ યલો એલર્ટ અને બાર તારીખની અપડેટ જોઈએ જેમાં પણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હજુ બાર તારીખ સુધી જીએફએસ મોડલ અનુસાર વરસાદી સિસ્ટમ યથાવત રહેશે તેવું અત્યારે હવામાન વિભાગનું માનવું છે. ફરી વખત મળીશું નવી અપડેટમાં, જોતા રહેજો only Khedut.